તમિલનાડુના ચેન્નઈમાં સોળમાં નાણાકીય આયોગની પરામર્શ બેઠક યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર આયોજિત આ બેઠકમાં મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન અને આયોગના અધ્યક્ષ અરવિંદ પનગઢિયા હાજર રહ્યા હતા. રાજ્યના વિકાસ અને નાણાકીય ફાળવણી પર ચર્ચા કરવામાં આવી. મુખ્યમંત્રી સ્ટાલિને કેન્દ્ર સરકારને વિનંતી કરી કે રાજ્યો માટે કર હસ્તાંતરણ વધારીને પચાસ ટકા કરવામાં આવે. આ બેઠકમાં સમાન વિકાસ અને સંસાધનોના પુનઃ ફાળવણી પર વિચારણા કરવામાં આવી. મુખ્યમંત્રી સ્ટાલિને જણાવ્યું કે રાજ્યોના વિકાસ માટે વધુ નાણાકીય સહાયની જરૂર છે. કેન્દ્ર સરકારને રાજ્યોના હિતોને ધ્યાનમાં રાખીને નીતિઓ બનાવવી જોઈએ. આ બેઠકમાં રાજ્યના વિવિધ વિભાગોના અધિકારીઓ અને નાણાકીય નિષ્ણાતો પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં મુખ્યત્વે રાજ્યના વિકાસ માટે નાણાકીય ફાળવણી, રાજ્યો માટે કર હસ્તાંતરણ વધારવાની જરૂરિયાત, સમાન વિકાસ માટે સંસાધનોના પુનઃ ફાળવણી જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં મુખ્યમંત્રી સ્ટાલિને રાજ્યના વિકાસ માટે કેન્દ્ર સરકારને વધુ નાણાકીય સહાયની વિનંતી કરી. આ બેઠકમાં રાજ્યના વિકાસ માટે નાણાકીય ફાળવણી અને સંસાધનોના પુનઃ ફાળવણી પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું.
We are going towards two thousand forty-seven, Viksit Bharat, uh, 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 meaning a developed India. Uh, uh, naturally, you need growth poles. Uh, uh, the, the, uh, unless the fast-growing states are provided necessary funds, uh, we'll fail to grow as fast as we need to in order to be a developed country by two thousand forty-seven.